હું જાહેર ખબર કેમ નથી લેતો? હું જાહેર ખબર લેવા માંડું સફારીમાં, મેં અત્યાર સુધીમાં લઉં, બરાબર છે, તો મને પચાસ લાખ કે પોણો કરોડ તો મળે.
બિલકુલ મળે.
બરાબર છે, પણ મને ન જોઈએ ને એમાં, કારણ કે એમાં ખોટા દાવા હોય છે અને બેન દીકરીઓના ફોટા મોડેલ તરીકે ચમકાવે છે. ત્યારે આ આ અર્ધનારીશ્વરનો દેશ છે. તમે બેન દીકરીઓને આવી રીતે મોડેલ તરીકે કેમ ચમકાવો? એની સામે મને વાંધો છે. અને આ મારો શેમ્પૂ છે, એમાં પ્રોટીન છે. અને વાળ તો નિર્જીવ છે, એમાં એની મેટાબોલિક સિસ્ટમ નથી, પચાવે કઈ રીતે? પ્રોટીન તો તમારે ખાવાની વસ્તુ છે. આ આવા બધા માર્કેટિંગનું જે ચાલે છે ને, એ પાપનો ધંધો છે અને મારે એમાં પડવું નથી. અને એ પૈસો છે ને સાત્વિક નહીં. મને જે સંસ્કારો મળ્યા છે એ પ્રમાણે આ પૈસો સાત્વિક નહીં કહેવાય. અને જે પૈસો સાત્વિક નથી ને એ મારા ઘરમાં નહીં આવે, આ નક્કી છે. બાકી હું કમાયો હોત, પચાસ લાખ બી મળ્યા હોત દર વર્ષે તો એ શું? કારણ કે આખા વર્ષમાં બાર અંકો પ્રગટ થતા હોય તો મળે.
સ્વાભાવિક છે.
હા, કે પચીસ લાખ મળે, જે મળે તે, પણ મળે તો ખરા. પણ એક કે એક તમે જુઓ ઉથલા ઉપાનમાં જાહેર ખબર તમને જોવા નહીં મળે. આ સે કે છે સામેથી આપીએ, મતલબ જોઈતી જ નથી ને તમારી, કારણ કે તમે એક ભોગવાદ ઊભો કરો પાછો, તકલીફ તો એ છે. હા, તમને આ વસ્તુની જરૂર હતી પણ તમને ખબર નહોતી, માટે અમે તમને કહીએ છીએ કે તમને આની જરૂર છે.